મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદના ગોતા વોર્ડમાં પહોંચ્યા હતા, જ્યાં જનસંવાદ કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિત રહ્યા અને આ સમયે મુખ્યમંત્રી સમક્ષ રસ્તા, પાણી, દબાણો સહિતના મુદ્દે રજૂઆતો કરવામાં આવી. રહીશોએ ગેરકાયદે બાંધકામો લઈને રજૂઆત કરી છે, તો મુખ્યમંત્રીએ ગેરકાયદે પ્રવૃત્તિ રોકવા માટેની ખાતરી પણ આપી. સોલા ભાગવતથી નીલગિરી સુધી ફૂટપાથ બનાવવાની માંગ કરવામાં આવી. ચોમાસામાં સાયન્સ સિટીમાં પાણી ભરાવાની મુદ્દે પણ રજૂઆત કરવામાં આવી છે, ત્યારે ખાડા પૂરવા મનપા અલગ વિભાગ બનાવે તેવી પણ સ્થાનિકોએ માંગ કરી છે. નંદનવન બંગલોઝમાં નર્મદાનું પાણી ન આવતું હોવાની રજૂઆત કરાઈ. અકસ્માતો રોકવા માટે સોસાયટી પાસે સ્પીડ બ્રેકર લગાવવાની પણ માંગ થઈ છે. તો આ જનસંવાદ કાર્યક્રમમાં મુખ્યમંત્રી સમય સોથી વધુ રજૂઆતો કરવામાં આવી છે અને લોકોની સમસ્યા જાણવા માટે મુખ્યમંત્રીએ આ અનોખી પહેલ કરી છે અને આજે તેઓ ગોતા વોર્ડ ખાતે પહોંચ્યા હતા અને અહીં મુખ્યમંત્રી સમક્ષ સોથી પણ વધુ રજૂઆતો કરવામાં આવી છે.
કોર્પોરેશનમાં એક ખાડું ખાડા મુક્ત વિભાગ જે બનાવો કે જે લોકો સવારે એમના કર્મચારીઓ સવારે નીકળી જાય દરેક ગલીઓમાં અને કઈ જગ્યાએ ખાડા છે, કઈ જગ્યાએ ગટર ઉભરાય છે, કઈ કઈ જગ્યાએ ગટરના ઢાંકણા નથી તૂટી ગયા છે, એ એ જ કામ કરે. એટલે એક સ્પેશિયલ એક ખાતું ખાતું બનાવો કે ખાડા મુક્ત. એટલે આપણું અમદાવાદ ખાડું મુક્ત ખાડા મુક્ત સંસ્થામાં પહેલો નંબર આવ્યો. ખાડા મુક્તમાં જો પહેલો નંબર આવે ને તો હું કહીશ કે નહીં કે ટોપ કામ છે.
કોરસ એમ્પલ કરીને અપાર્ટમેન્ટ છે હાર્મોની વિલા રોડ ઉપર. હમણાં જસ્ટ એક મહિના પહેલાં જ રોડ બન્યો હતો, એની ઉપર ઝૂંપડપટ્ટીવાળાએ દબાણ કર્યું હતું અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હતા. તેમના વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવાના છે અને અમને આશ્વાસન આપ્યું છે કે જલ્દ ને જલ્દ આ કાર્યક્રમ પૂરો કરશું તમારો.
નર્મદાનો પાણી ફ્લો ઓછો આવે છે અને પાછળ ઓડાનો પ્લોટ છે, એમાં અવાવરું જગ્યા, એમાં ઘાસચારો ઉગે છે અને ગુજરાત સ્ટેટ એકેડેમીની સામે એક બે સ્પીડ બ્રેકર મૂકવા માટેની મેં રજૂઆત કરી છે અને અમને સારો એવો પ્રતિસાદ મળ્યો.
બીઆરટીએસ બસ જે ભાજપ ભારત જાય છે, યુનિવર્સિટી અને કોલેજો ત્યાં એટલી બધી છે કે વિદ્યાર્થીઓ સવારમાં સાત વાગ્યાથી દસ સાડા દસ સુધી જગ્યા મળતી નથી અને બારણા પણ બંધ થતા નથી, એટલી બધી ભીડ હોય છે. અને સિનિયર સિટીઝન તો કામ જ હોતું નથી ત્યાં જવા માટે. એક આ ફ્રિકવન્સી વધારવી જોઈએ. પાંચ પાંચ મિનિટે, દસ દસ પંદર પંદર મિનિટ આવે છે, એ પાંચ મિનિટની અંદર આવે તો વધારે સગવડતા રહેશે.